માં તો માં જ કહેવાય. માં વગરનું તો ખોટું આ જિંદગી. જેને માં ના હોય ને એને ખબર હોય કે માં કેને કહેવાય, અને જેને માં છે એને માની પડી નથી. એક માને ચાર દીકરા. હવે સાંભળજો, સાંભળવાનું જ છે ને સાંભળીને પાછા સુધરી જાજો. સાંભળીને અહીંથી સાંભળીને આની કોર આમ જવા ના દેતા, એટલે કહું છું. એને ચાર દીકરા. મારીએ એની માતાજીએ ભણાવ્યા, ખૂબ ભણાવ્યા. એક કલેક્ટર બન્યો, બરાબર છે ને? એક કલેક્ટર બન્યો, બીજો પોલીસ વાળો, બરાબર, બીજો પોલીસ વાળો બન્યો, ત્રીજો તો કે ત્રીજો ડોક્ટર બન્યો. હવે ડોક્ટરે જોઈએ ને એટલે એને ડોક્ટરની લાઈન ભણાવી. પછી ચોથો, હવે ચોથો હતો એને પોતાને જમીન હતી એટલે એ ખેડૂ બન્યો. હવે એ ખેડૂ બન્યા પછી એને એક દીકરી હતી માળીને, એ દીકરીને તો સાસરે મોકલી દીધી. અને સાસરે મોકલ્યા પછી માળીનું ગઢપણ આવી ગયું. સમય અનુસાર આપણું શરીર પણ ખતમ થતું જાય, સંતાનો મોટા થતા જાય, આપણું શરીર ખતમ થતું જાય. શું કારણથી કે સંતાનની વાહે માં કેટલી રદોડાઈ જાતી હોય, ન જાણે કેટલું એ દીકરાઓની વાહે કરતી હોય કે આ મારા દીકરાઓને કરી દો, આ મારા દીકરાઓને કરી દો. સમય જાતા માનો ઘટપણ આવી ગયો અને માં માંદી થાય છે. માં માંદી થાય ને એટલે એને દીકરાને ફોન કર્યો. કે દીકરાને ફોન કર્યો? મોટા દીકરાને. મોટો દીકરો શું કરતો હતો, શું નોકરી કરતો હતો? કલેક્ટર હતો. હવે એને ફોન કર્યો ને, અને ફોન કર્યો એટલે એને કીધું કે દીકરા મને તાવ આવ્યો છે. તો દીકરાએ જવાબ કેવો આપ્યો જોજો, કલેક્ટર છે દીકરો કે મારે તો અહીંયા ફાઇલુના ઢગલા ને ઢગલા પડ્યા, હું તો નહીં આવી શકું. માએ બીજા દીકરાને ફોન કર્યો. બીજો દીકરો શું કરતો હતો? તો કે એ પોલીસ વાળો હતો. તો એને ફોન કર્યો ત્યારે એને ઈ દીકરાએ એને એમ કીધું કે માં મારે તો એ કે ખૂબ ચોરી થાય છે, એટલે હું તો ધોળા ધોળીમાં છું, માં તારી પાસે આવી શકું એમ નથી. ત્રીજો દીકરો ડોક્ટર હતો, એને ફોન કર્યો, બેટા મને તાવ ખૂબ આવ્યો છે, તું આવી જા. તો ત્રીજા ડોક્ટરે કીધું, માં અટાણે વાયરસ એટલા હાલે છે, એટલા હાલે છે કે હું એક સેકન્ડ વાર નવરો નથી થતો. ચોથા દીકરાને ફોન કર્યો માએ. ચોથા દીકરાને ફોન કર્યો ને ત્યારે ચોથા દીકરાએ કીધું કે માં, હું આવું તો ખરી, પણ મારે આ ખેતીનું કામ પાકી પાકી ગયો છે માલ, હવે હું આવું તો મારો માલ બગડી જાય. હવે ઈ ચારે ચાર દીકરાને ફોન કરી દીધા, પણ એકેય દીકરા આવ્યા નહીં. પછી દીકરીને ફોન કર્યો. દીકરીને ફોન કર્યો ને કે બેટા, મને તાવ આવ્યો છે. ત્યારે દીકરી દોડતી દોડતી હો કામ પડતા મૂકી અને દીકરી આવે છે અને માની ખબર કાઢે છે, માને સાજા કરે છે. એટલે તો હું કહું છું કે દીકરી છે ને એ જ વાલનો દરિયો છે. દીકરી છે ને એ જ આપણો ખજાનો છે. દીકરાઓને મોટા કરી ભણાવ્યા ગણાવ્યા, નોકરીએ ચડાવી દીધા અને એને મા વિશે કે મા પ્રત્યે આટલી ઘડીની સમય ના મળતો હોય તો ભગવાન પાસે એટલી પ્રાર્થના કરો કે દેજે ને તો દીકરી દેજે, પણ એવી દીકરી દેજે કે ખડેલ આભને ટેકા દે. પણ દીકરા દે ને તો અવાની શ્રવણ જેવા દીકરા દેજે. દેજે પણ એક દેજે, પણ શ્રવણ જેવો દીકરો દેજે. એટલે તો આપણી કવિ ગાઈને ગયા છે, વાલ ભૈરો મમતાનો તું દરિયો મારી માં, તારા વિના મારું કોઈ નથી મારી માં, માએ તો માં બીજા વગડા નવા. માં વગરનું કાંઈ છે જ નહીં. માં છે ને એ તો આપણું છત્ર છાયા છે. માં વગરનું ખોટું છે, આ સંસાર જ ખોટો છે. માં જેને ના હોય ને એને કોક દીક જઈને પૂછજો કે તમને કેમ છે, તોય એને આનંદ આવશે, એના આંસુડા લોજો. હંમેશને માટે હું તો કહું છું કે માનું કોઈ દિવસ તમે કદાચ જન્મ જન્માંતર સુધી જન્મ લ્યો ને તો માના ઋણમાંથી દીકરો છૂટો નથી થતો. માના ઋણમાંથી દીકરો કોઈ દી છૂટી ન જતો, કારણ કે માએ એટલી પીડા સહન કરી હોય. માએ પીડા તો સહન કર્યું હોય, મોટા કરીને પણ એને સહન કર્યું હોય, ઘણું સહન કરવું પડતું હોય માને તો. છતાં જો એનો સમય આવે અને માને ભૂલી જાય તો પછી માને સમજવું. છતાંય જો મા એને આશીર્વાદ જ દેતી હોય, મા કોઈ દી નિહાકા નાખીને દીકરાને કદુવા ના દેતી હોય. માં તો એટલું જ કહેતી હોય, ભગવાન પાસે હાથ જોડીને માં એટલું માગે કે મારા દીકરાને હંમેશને માટે તું સુખી રાખજે ભગવાન.